सोने की छड़ी लोहे की मिसाल, जिसका था आपको इंतजार, તરણેતરનો મેળો. મિત્રો, તરણેતરનો મેળો તમે જે દુના રાહ જોઈ રહ્યા હતા કે તરણેતરનો બીજો ભાગ ક્યારે આવશે. જ્યારે તમે જોયો પહેલો ભાગ, એ હતો આપણે રાતનો પહેલો ભાગ, અને આપણે હવે ઉતારવા જઈ રહ્યા છે બીજો ભાગ. જે બીજા અંદર બીજા ભાગની અંદર મારા વ્લોગની અંદર તમને જો મજા આવે મિત્રો, ધરમશી બીકે વ્લોગ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફૂલ મોજ આવશે, તો કન્ટિન્યુ તમે બન્યા રહેજો. આપણે જઈ રહ્યા છીએ તરણેતરના મેળે. હાલ ધીમા ધીમા હાલ્યા જઈએ.
એટલે એ ભેંસનું નામ તો વાડાને જુઓ તમે.
આ રણુભા શું છે સમજો મિત્રો, પશુ મેળો તમે જોઈ રહ્યા છો, જે તરણેતરના મેળાની અંદર તમને વાત કરતા કે તમામ વસ્તુ આપણે સમજાવશું ને દેખાડશું. તો તરણેતરના મેળાની અંદર પશુ જે મેળો થાય છે, આપણે આજે આવી રીતના જે બધા પશુ લઈને આવતા હોય છે, એમાં જે પહેલા નંબરે ઇનામ હોય એવી રીતે ત્રણ ઇનામ મૂકેલા હોય છે. એવા પહેલા ઇનામે પચાસ હજાર રૂપિયા આપે છે, બીજાને પચીસ હજાર અને ત્રીજાને પંદર હજાર છે, અને ચાર હજાર રૂપિયા ભાડા પેટે લગભગ બધાય જે પશુ લઈને આવે ને બધાને આપે છે ચાર હજાર રૂપિયા. તો તો આ હતી પશુની વાત, જે તમને વાત કરી કે પશુ મેળાની અંદર આવી રીતનું આયોજન હોય છે. હવે આપણે આવી ગયા છીએ, જે જો દોર બજાણિયા ખેલ કર્યો છે, આજે તમને એ સંભળાવી, જોતા રહેજો.
ગ્લાસ કરાવી નો, આમ તો ગ્લાસ પાડે હે તમે જો. એ આ હવે બે પાડી દીધા,
બે પાડી દીધા, એક રહી ગયો.
એક રહી ગયો, એ પાડી દીધો ભાઈ. એટલે આ બેન ક્યાં વચમાં આવે?
ઓ તો એક રહી ગયો. હાલો એક ગ્લાસ.
વાહ શાબાશ.
ઓ વાહ,
બે આમ તો ત્રણ, એક ત્રણ પાડી દીધા એક.
તે તીન વિજેતા. શું થાય એલા?
એટલે તમભાઈ ભૂખ લાગી હરખાઈને પેટમાં ઉંદરડા બોલે છે, કઈક મગાવો તો સારી વાત છે.
એલા તો તને ખવડાવવું પડશે રે. હાલ ભેળ ખાઈશ?
હા અરે હાલે, એક નંબર હાલે, મગાઈ નાખો ભેળ.
ભેળ
હાલો પાણીપુરી હાલે,
પાણીપુરી બરોબર, ભેળમાં મજા આવશે ને?
મજા આવશે, મગાઈ નાખો.
તો હાલ તો તારી આટો જો આપણે ભેળ મંગાવી છે. આ ભેળવાળાની આવી ગયા છે. જો આમાં ત્રણ રેકડ્યું છે, જે આમાંથી તું જે માગ ને એ ખવડાવવાનું છે.
એટલે ભાઈ હવે જલ્દી જલ્દી લાવો, જલ્દી જલ્દી લાવો, હવે પેટમાં ઉંદરડા બોલે છે.
હાલ ખવડાવી દઉં તારે તને ભેળ.
ભેળ ખાવી, આ આવી જાય જો ભેળ.
કા મિત્ર
એટલે તમે આમ તો ભેળ બનાવી હો ભાઈ, આવી જાય મસ્ત આવી જાય.
આવી ને ભેળ? હા એમ
હા હા મજા આવી.
છે ને સ્વાદ? આ અમારા બેની ભેળ આવી ગઈ છે.
રણાને રસગોળો પણ ખવડાવી દેવી. જે રસગોળાનો ભાવ છે મિત્રો એંસી રૂપિયા એક ડીશના. તો રણો કે મને ગોળો ખવડાવો, તો એમને રસગોળો પણ આપણે ખવડાવી દીધો છે.
કારણા ભાઈ, હવે જેમાં ભેળ ખાધી, પાણીપુરી ખાધી, ગોલો ખાધો, હવે
ખાધું પીધું નો મોજ. અરે ગોલો ખાધી, ભેળ ખાધી, પાણીપુરી ખાધી, બધું ખાધું, મોજ આવી જાય હો ભાઈ.
મજા આવી જાય. હવે
હવે આપણે જોવા જવાનું છે, સમજો, દેશી કુસ્તી અખાડા દંગલ ગોડે.
અખાડા દંગલ, તરણેતરના મેળાની અંદર દંગલ
હાલો, જંગલ આવી ગયું છે, હાલો જોવા.
તો જઈ રહ્યા છીએ આપણે. અખાડો જે કુસ્તી છે જોવા જઈ રહ્યા છીએ. દંગલ આપણે જે કેવી છે કે દંગલ જોવા જઈએ, જોવા જઈ રહ્યા છીએ. કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવે છે.
ચલો, સાપરા બ્રધર્સ, દેવકરણ ટી શર્ટ તો કાવલી. ઓકે, વિપુલ ઉપર જાય અને આવે. જોતા હવે વીટી બીટી પહેરીને કુસ્તી ન રમાય. હા, કાવલી જામનગર, અભય ચોટીલા. નિકુલ ભાવનગર, રોનક થાનગઢ. નિકુલ છે ભાવનગર અને રોનક થાનગઢ.
એવું નહીં, એવી આમરજો, એવી કોઈ વસ્તુ નહીં. એક જીવતો પ્રાણી, આમરજો બાપુ, એક જીવતો પ્રાણી, એ ભાઈ દોસ્ત આમરજો પડી, એ જીવતો પ્રાણી જો બધાને દેખાય, મને બોલો કાઢી લો અને બીજો નાખી દો, બહાર કાઢી લો કે આનું કલર ચેન્જ થઈ ગયું. જો અહીંયા બતાડું છે આમાં નહીં ને? અરે ખાલી અરે મનોરંજન થાય યાર, મનોરંજન થાય. મેળામાં હું આનંદ કરવાનું હોય, બરોબર? મળે નહીં મળે ને, મને મળે નહીં મળે, મારી તકદીરની વાત છે ભાઈ. તને ખેલ બતાડું, બરોબર? હા બરોબર. એ ભાઈ મને બોલો બતાડો. જો આમ અંતરો મંત્રો મંત્ર તંત્ર ઘસળંતરું ચુરાટ ગોચડું હજી તાળી લે મારો.
અરે ભૂંગળું નહીં, ભૂંગળું બોલવાનું. એ ભાઈ, હું બનાવ્યો? એક છેડો બનાવ્યો. કોઈ કબૂતર નો રૂપિયા પૈસા જનાવર કોઈ વસ્તુ નાખી. સાંભળજો બાપુ. એ ભાઈ, બે છેડા ઉપર, આ બે છેડા થઈ ગયા. હેલવાલા, હું તારું નામ? રાજુભાઈ. બે છેડો પર શું લગાડ્યો? એક ગાંઠ લગાડી. એક ને હવે કેટલી થઈ ગઈ? આ બે ને હવે કેટલી થઈ ગઈ? હજી નથી થઈ. હવે થઈ ગઈ ત્રણ. હવે કાચી છે કે પાકી? મને બોલ, કરી દે પાકી. ચાલ, થઈ જાય પાકી. ચડતર કરે છે. હું થવા તારું ક્યાં કઈ જાય છે? હેલો વાલા, આ કેટલી થઈ ગઈ? હે, આ ત્રણ ગાંઠ. આપણે આની ઉપર વધારે જોર લગાડીએ તો શું થાય? હે ભાઈ, લુગડો ફાટી જાય. બે મિનિટ, એક મિનિટ. એ ભાઈ, આ ચાર ને હવે કેટલી થઈ ગઈ? ખુલી ગઈ. કેમ ખુલી ગઈ? આ કેમ થઈ ગઈ? જો હવે બતાડો, જોજો કામ. વાહ બોસ, જોજો. આ એક, ના ના, અરે કાઢી દો ખાલી બે મિનિટ. એ ભાઈ, જો હવે ધ્યાન લગાડજો. આ એક, એક ને એક આ બે, બે ને એક આ ત્રણ. ખેલવાલા, આ ત્રણ કાઢ આપણે જોર લગાડીએ બાપુ. એ ભાઈ, આ જોર લગાડીએ બે ત્રણ જણા મળી તો શું થાય? હે, આ લુગડો લુગડો ફાટી જાય. પણ આપણા હાથમાં હોય ને અહીંયા સુધી કાચી હોય. બાપુ, જોર લગાડજો, કાચી છે કે
જોયું મિત્રો, કાળું મદારી, કાળું મદારી આમ નાક કાઢ્યો, ઓલો બીવી ગયો. આમ કોઈ દી નો જવાય, તમે કોઈ દી જાતા નહીં મેળામાં, નાક ઓલા લઈ લે છે. એટલે આવા ખોટા ખર્ચા આમ જો પૈસા લઈ લે. એટલે આવા ગમે ત્યાં ત્રણે ત્રણના મેળામાં જાવ ને આવા નાક પાય ન જાતા.
જોયું મિત્રો, આપણે પહેલા જમવા ગયા, તમે જોઈ કુસ્તી જોઈ,
મોંઘું પડે છે.
યારો દાદાનો એમ ખેલ જોયો, મદારીનો મદારીનો ખેલ જોયો. રણાભાઈ તમને સમજાય કે કેવી રીતનો ખેલ પાડે મદારી, જોયું ને? હવે આપણે જઈ રહ્યા છીએ મેળામાં, જોતા રહેજો. મેળામાં પહોંચી ગયા છીએ. કેટલું પબ્લિક છે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે પબ્લિક ઘણું બધું પબ્લિક આવી ગયું છે. આપણે જે રાતનો એક ભાગ હતો તમે મિત્રો જોયો, પહેલો ભાગ, અને આપણે બીજો ભાગ બનાવ્યો દિવસનો, કે મેળાની અંદર કેટલું બધું પબ્લિક છે. ખૂબ જ મિત્રો ધ્યાન રાખવું પડે તરણેતરના મેળાની અંદર. ખાસ તમે ખિસ્સા કાતરુંથી ધ્યાન રાખવી. તરણેતરનો મેળો કેવો છે કે ત્યાં ખિસ્સા કાતરું પણ આવી જાય છે, તો આપણા જે ઘરેણાં હોય, પૈસા હોય, તમામ વસ્તુની ધ્યાન રાખવાની, કારણ કે ખિસ્સા કાતરું પણ આવે છે. તમે મેળાની મજા લેતા જાઓ મિત્રો, મારી વાત સાંભળતા જાઓ, મેળાની મજા લો. શું મિત્રો રાયડું છે બધી, મગરું ને સગડોળ મોટા મોટા જબરજસ્ત સગડોળ છે બધાય, જે આજે જોયા ને ખૂબ જ મજા આવી છે મિત્રો. ઓલા ભાગમાં પણ તમે જોયા છે, પણ આજે દિવસનો મેળો રહ્યો ને, તમને મેં કીધું દિવસનો મેળો ફૂલ મોજ કે સાથ તમને હું દેખાડીશ મિત્રો. અને બધી પ્રકારની પહેલાં તમને ચકડોળ બધા દેખાડી દઉં. અને મેળાની અંદર કેટલું પબ્લિક આવ્યું છે, જે કે તરણેતરના મેળાની અંદર લાખોમાં પબ્લિક થાય છે મિત્રો, ખોટી વાત નથી.
ફૂલ જ પબ્લિક હોય, ફૂલ. જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી માણસો હોય છે. અને મિત્રો ખાસ તમને કહી દઉં, તમે જો રાતના રોકાવાનું હોય તો તમારે ચાદર કે કંઈક લઈ જવું પાથરવા માટે ને ઓઢવા માટે, એની પણ જરૂર પડે છે. રાતે અમે હેરાન થયા હતા, એટલે જરૂર પડે તો ખાસ આજે મેં કે વાત કરી દઉં. હવે તમે જોઈ લો આ મેળાનો વ્યૂ જોઈ લો. અમારે રણો કાયમ તમને કહું છું કોમેડી કરતો ને ફૂલ મોજમાં છે. આજે મેળો તરણેતરનો જોઈ લ્યો, જોઈ ગયો ફૂલ મોજમાં. જો તમને બધાને કહે છે કે જોઈ લો આજનો મેળો. કે મિત્રો એવું કહેવાય છે કે તરણેતરના મેળાની અંદર દેશ વિદેશ, આપણે ભારતમાં નહીં પણ વિદેશી પણ માણસો તરણેતરનો મેળો જોવા આવે છે અને બધી પ્રકારના માણસો તમને અહીં કણે જોવા મળતા હોય છે. આપણે એ જગ્યાએ જે મેળાનું આયોજન થયું ને, રમત ગમત તમને મેં દેખાડી, તમે જોવો હજુ મેળામાં જઈ રહ્યા બધાય, આપણા આપણી રક્ષા કરે બધાય. ફૌજી ફૌજી ભાઈઓ છે, તમે જુઓ એમની ગાડી નીકળી છે. અને આગળ આપણે મેળાની અંદર જઈ રહ્યા છીએ, જે મોતનો કૂવો અને તમામ વસ્તુ ધીમે ધીમે તમને બધે મેળાના બધા વ્યૂ તમને દેવાના છે આજના. તમને તરણેતરના મેળાની અંદર કંઈ ઘટે નહીં. જો આ છે જે તોરણ, તોરણ બાંધવાનું બધે તોરણ છે, જે બસોથી ચાલુ થતા બસો, ત્રણસો, પાંચસો એવા તોરણના ભાવ હતા. એ ભાઈ કહેતા કે તમે શેમાં મૂકવાના છો, તો એમને આપણે કીધું છે કે આપણી ચેનલનું નામ છે ધરમશી બીકે વ્લોગ, તો કે અમે સબસ્ક્રાઈબ કરશું ને તમે એ કે અમને દેખાડશો ને? મેં કીધું હા, તમને જરૂર દેખાડશું. તો ઘણા બધા મિત્રો જોયો તો ઘણા નાય પાડતા હોય છે અને ઘણાને મજા પણ આવતી હોય છે. તમે જો આપણે આ માથું ન દુખે ને એના માટેની આપણે રિંગ લીધી છે, માથામાં ફિટ કરીને હલાવો એટલે એકદમ માથું પણ ઉતરી જાય મિત્રો. એટલે માથાની રિંગ લીધી, માથાનો દુખાવો ઉતરી જાય. પચાસ રૂપિયા એનો ભાવ હતો મિત્રો. હવે પાછા વળ્યા છીએ મિત્રો આપણે અને ઘર તરફ જઈ રહ્યા છીએ. તમને આખી મેળાની વાત કરી છે. આપણે મંદિર મંદિરના તમને પહેલા ભાગની અંદર આપણે વ્યૂ આપ્યો છે, એટલે મંદિર આમાં આપણે નથી નાખ્યું. એકને એક વિડીયો ડબલ વાર દેખાડવાનું કંઈ કામ હોતું નથી. એટલે મિત્રો આજનો વિડીયો મજા આવી હોય તો જેમ કીધું એમ ધરમશી બીકે વ્લોગ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.